ડીસા ખાતે પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મ જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. ડીસા શહેરમાં આજે રઘુવંશી લોહાણા સમાજ દ્વારા પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ડીસાના ઐતિહાસિક જલારામ મંદિર ખાતે સવારથી જલારામ બાપાના દર્શન કરવા માટે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. સંત શિરોમણી જલારામ બાપાની જન્મ જયંતિના પવિત્ર દિવસે લોકોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જલારામ મંદિર ટ્રસ્ટ દ્વારા ડીસાના ટીસીડી ફાર્મ ખાતે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભોજન પ્રસાદના દાતા પ્રેમિલાબેન કનૈયાલાલ ચેન રામજી પરિવાર દ્વારા લાભ લીધો હતો. ડીસા શહેરની ધર્મપ્રેમી જનતાએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. જ્યારે ડીસા જલારામ બાપાના મંદિરે બ્લડ ડોનેશન કેમ્પ તેમજ હવન યજ્ઞ સહિત ભજન કીર્તન સાથે વિશેષ પૂજા અર્ચના અને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. બપોર બાદ ડીસા જલારામ બાપાના મંદિરથી શહેરના રાજમાર્ગો પર જલારામ બાપાની પાલખી સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં નાના બાળકોએ અલગ અલગ વેશભૂષા ધારણ કરી, સાથે નાની દીકરીઓએ તલવારબાજી સહિત લાઠીદાવ રજૂ કરી લોકોના દિલ જીતી લીધા હતા. શોભાયાત્રા દરમિયાન સ્વયંસેવકો ખડે પગે રહી સેવાઓ પૂરી પાડી હતી. જય જલારામ, જય જલારામના નાદથી આજે ડીસા શહેરના રાજમાર્ગો ગુંજી ઉઠ્યા હતા. જલારામ બાપાના ભક્તજનોએ પણ જલારામ બાપાની જન્મ જયંતિની ઉજવણીમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો.